તમારી વખતો વખતની સરકારો કેમ નથી અમને વીજળી આપી? કેમ નહીં અમારા વિસ્તારમાં રોડ રસ્તાની વ્યવસ્થા દીધી? કેમ નહીં ગોદેરિયા જેવી સ્કૂલો અમને દીધી? કેમ નહીં વડા તલાવ જેવી સ્કૂલો અમને આપી? કેમ નહીં પાકા મકાનો વાળી શાળાઓ અમને દીધી? કેમ તમે શાળાઓની અંદર ભૌતિક સુવિધાઓનો વધારો કર્યો? ભાઈ, એ પહેલા બધી આ સરકારમાં એ લોકો કામ કરી ગયા, એ લોકો આપણને હિસાબ નથી દીધો, પરંતુ ધારાસભ્ય તરીકે તમારી સાથે છું. ત્યારે અન્ય વિસ્તારમાંથી આવતા આગેવાન એ ચૈતરભાઈ વસાવા હોય કે કોઈ બીજા અન્ય આગેવાનો હોય, એટલે મારે ગર્વથી કહેવું છે, ભાઈ, અમે માન્ય જસુભાઈ રાઠવા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન, આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઉપેન્દ્રભાઈ, સૌ અમારા જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સાથે મળીને આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વ્યક્તિ દીઠ ગામ સુધી, છેવાડાના ગામ સુધી વિકાસ પહોંચે એના માટે અમે અથાગ બધા સૌ સાથે મળીને પ્રયત્નો કરી રહ્યા છે. રણભૂણ ઘાટી એટલે પંચમહાલ બોર્ડર ઉપરની વાત કરો, ઘણા વર્ષોથી ત્યાં બ્રિજ બનાવવાનું બાકી હતું. આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદો દ્વારા કેન્દ્ર સરકારની ભારતીય જનતા પાર્ટીની સરકારના દેશના સન્માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો મળવાના કારણે રણભૂણ ખાતે પણ બ્રિજનું નિર્માણ અત્યારે ચાલુ છે. એ કોઈ એપીપી સરકાર, કોંગ્રેસની સરકાર, પંજાબની સરકાર, દિલ્હીની સરકારના આશીર્વાદો દ્વારા એ ત્યાં કામ થયેલું નથી, પરંતુ અહીંયા મેં લખ્યું છે, મારે તમારે હિસાબ દેવો છે. સન્માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદો દ્વારા રણભૂણ ખાતે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપીને ત્યાં બ્રિજનું કામ નિર્માણ થઈ રહ્યું છે. ચૈતરભાઈ વસાવા કે આ વિસ્તારમાં કામ કોઈ કરતું જ નથી, હું આવીને કરું છું. ભાઈ, અહીંયા બેઠેલા સરપંચશ્રીઓને મારે પૂછવું છે કે આ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નિલેશભાઈ છે, એ નિલેશભાઈ એમ કે કે મારે અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં જઈને વિકાસ કરવો છે, મારે નાણાં પંચની ગ્રાન્ટ વાપરવી છે, તો એ સંવિધાનમાં શક્ય છે ખરું? બોલો, ના હોય તો બોલો, શક્ય છે ખરું?
આ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નિલેશભાઈ અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં જઈને નાણાં પંચની ગ્રાન્ટ વાપરી શકતા નથી. એમ ભાઈ ચૈતર વસાવા, તારા વિસ્તારમાં કર ને, તારા રોડ રસ્તા બાકી હોય, જે કંઈ બાકી હોય તારા વિસ્તારમાં કર, તારા વિસ્તારનું ધ્યાન આપ. જેવી રીતે તને ધારાસભ્ય બનાવ્યો છે એવી જ રીતે મને પણ અહીંયા ઉપસ્થિત મારા સર્વ આગેવાનો, કાર્યકર્તા, માતાઓ બહેનોના આશીર્વાદથી મને પણ ધારાસભ્ય બનાવ્યો છે. અને મારી સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, દેશના સન્માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં અહીંયા સન્માન્ય સ્ટેજને કામ કરવાની તક મળે છે. ત્યારે આ વિસ્તારની અંદર ચૈતરભાઈ તમારી જરૂર નથી, અમારે આ વિસ્તારમાં જસુભાઈ રાઠવા જેવા સંસદ સભ્યની જરૂર છે. ચૈતરભાઈ, તમે પાર્ટીને અપ કરવા માટે પાર્ટીનો ખાલી વિચાર લઈને આવ્યા છો. તમે પાર્ટીને અપ કરવા માટે, મારા આદિવાસી વિસ્તારમાં ગુમરાહ કરવા માટે, તમે આટા પાટા કરવા માટે અહીંયા આવ્યા છો. પણ ચૈતરભાઈ વસાવાને વિનંતી કરું છું, સાહેબ તાકાત હોય તો આ મારી ગ્રામ પંચાયત, આ નિલેશભાઈની ગ્રામ પંચાયતમાં ડેડિયાપાડાના ધારાસભ્ય તરીકે તું મારા સરપંચશ્રીને 10 લાખ રૂપિયા આપવાની સત્તા શેક નથી સત્તા, એ તમે એમને પૂછી લેજો. ચૈતરભાઈ વસાવા તમને ત્યાં ધારાસભ્ય બનાવ્યા છે, ત્યાં તમારે લોકોની સેવા કરવાની છે, ત્યાં તમારે વિકાસ કરવાનો છે. તમને જે 1.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે એ ગ્રાન્ટ તમારે ત્યાં વાપરવાની છે. રાજ્ય સરકારમાંથી જે રોડ રસ્તાના જોબ નંબર મળતા હોય એ તમારે ત્યાં વિકાસ કરવાનો છે. અહીંયા આવીને વિકાસની વાતો કરીને સમાજને સમાજના નામ ઉપર એકત્રિત કરીને મારા સન્માન્ય સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, આ વિસ્તારના મારા પોલીસ પટેલ આગેવાનો.